અંકલેશ્વરમાં આવેલી પોદાર વર્લ્ડ સ્કૂલમાં આજે ઇલેક્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળામાં અભ્યાસ કરતા ધોરણ ચારથી બારના વિદ્યાર્થીઓ જાણી શકે કે ઇલેક્શન શું છે અને વોટિંગ કેવી રીતે કરવું જોઈએ, તે પ્રક્રિયાને સમજાવવા માટે વિદ્યાર્થીઓને જેવી રીતે સરકારી ઇલેક્શન થાય છે, આપણે જેવી રીતે એક ઉમેદવારની ચૂંટણી કરીએ છીએ, તેવી જ રીતે આ ચૂંટણીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ઉમેદવાર તરીકે ઊભેલા વિવિધ પોઝિશનના વિદ્યાર્થીઓ ત્યાં ઊભા રહ્યા હતા. શિક્ષકો દ્વારા તેમના આઈડી કાર્ડ તેમના આધાર કાર્ડ તરીકે ગણતરી કરીને તેની ચકાસણી કર્યા બાદ તેમના ક્લાસ, વર્ગ અને તેમની ઉંમર માટેની ચકાસણી પણ કરવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે આ પ્રમાણેના મતદાનમાં તે લોકો અઢાર વર્ષની ઉંમર થશે ત્યારે આવી જ રીતે તેમને મતદાન કરવાનું રહેશે. ત્યારબાદ મત આપ્યા બાદ તેમના હાથ પર માર્ક કરવામાં આવ્યું હતું, જે એનાથી વિદ્યાર્થીઓને તેમને મતદાન આપવાનો સંતોષ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આવી રીતે ઉદારભૂત સ્કૂલ વિદ્યાર્થીઓને હંમેશા આજની જીવનશૈલી સાથે જોડીને રાખવા માટેના પ્રયાસ કરે છે. શાળાના આચાર્ય ગંગાધર, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ આ મતદાન પ્રક્રિયામાં ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ રીતે શાળા દ્વારા મતદાન અને વિદ્યાર્થી સિલેક્શનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.